Jungle. Audio Jungle.
Kapileshwar Mahadev કી જય. ટ્રેન્ટ ગામના કપિલેશ્વર મહાદેવજીને એક શ્રાવણ મહિનો આખો બીલીપત્ર અર્પણ કરીએ છીએ. આશરે 8થી 9 હજાર બીલીપત્ર રોજ ચડે છે. આખા શ્રાવણ માસમાં 1.25 લાખ ઉપર બીલીપત્રનો અભિષેક, ગંગાજળનો અભિષેક તેમજ દૂધનો પણ અભિષેક કરવામાં આવે છે. કપિલેશ્વર મહાદેવજીને એક મહિના માટે શ્રાવણ મહિનાની પૂજા જનક મહારાજ ગામગોર પૂજા કરાવે છે અને છેલ્લા દિવસે અમાસને તારીખ 23/8/25ના રોજ ગામ સમસ્ત યજ્ઞ હોમ સાથે બ્રાહ્મણોની બ્રહ્મભોજનની ક્રિયા પણ થાય છે અને જનક મહારાજ ગામ ગોર તરીકે યજ્ઞ કરાવે છે. કપિલેશ્વર મહાદેવ જય.
કી જય.
ટ્રેન્ટ કપિલેશ્વર મહાદેવમાં ભાવિક ભક્તો આખા ગામના મોટી સંખ્યામાં દર્શન કરવા માટે આવે છે અને ખૂબ ભીડ જામે છે. કપિલેશ્વર મહાદેવનો ખૂબ મહિમા છે. કપિલેશ્વર મહાદેવ, વૈજનાથ મહાદેવ અને સોમનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા કરાયેલી છે, એટલે દર્શનનો લાભ અને પૂજા કરાવવા માટે ખૂબ બધા બ્રાહ્મણોની પાસે પૂજા કરાવવા માટે ખૂબ ભાવિક ભક્તો અહીંયા આવે છે અને દર સોમવારે તો ખૂબ જ ભીડ હોય છે. કપિલેશ્વર મહાદેવ કી જય.